નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. સિટી ન્યૂઝના પ્રાયોજક છે રવિરત્ન મોટર્સ.
નૂતન વર્ષની પરોઢે લોકોએ દેવદર્શન દ્વારા નવા વર્ષની શુભ શરૂઆત કરી. આજે નવા વિક્રમ સંવતનો પ્રારંભ. જાણીતા દેવાલયોમાં ભક્તોની ભીડ ઉમટી. દર્શન કરી નવા વર્ષનો પ્રારંભ કરાયો. ભરૂચમાં નવા વર્ષની શરૂઆતના દિવસે શહેરના મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. વહેલી સવારથી જ મંદિરોમાં ભક્તો કતારમાં ઊભા રહી પોતાના ઈષ્ટદેવના દર્શન માટે ઉમટી પડ્યા હતા. દાંડિયા બજાર સ્થિત 2065 વર્ષ જૂના અને 52માં શક્તિપીઠ તરીકે પ્રસિદ્ધ અંબાજી મંદિરે ભક્તોએ મા અંબાજીના દર્શન કરી નવા વર્ષ સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરપૂર રહે તેવી પ્રાર્થના કરી હતી. તે જ રીતે રાધાવલ્લભ નવા ડેરા મંદિર ખાતે અન્નકૂટ દર્શન માટે ભક્તો ઉમટી પડ્યા હતા. શહેરના અનેક મંદિરોમાં પણ નવા વર્ષના પ્રથમ દિવસે પૂજા અર્ચના સાથે ધાર્મિક માહોલ છવાયો હતો. નવા વર્ષના પ્રારંભે ભરૂચવાસીઓએ દેવી દેવતાઓના દર્શન કરી સારા આરોગ્ય, શાંતિ અને આનંદભર્યું વર્ષ રહે તેવી મનો ઈચ્છા વ્યક્ત કરી હતી.
અંકલેશ્વરમાં નવા વર્ષના આરંભે પૌરાણિક તીર્થધામ રામકુંડ ખાતે ભક્તો દ્વારા અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું હતું. રામકુંડના મહંત ગંગાદાસ બાપુએ ભક્તોને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી હતી. અંકલેશ્વરના પૌરાણિક રામકુંડ તીર્થધામ ખાતે નૂતન વર્ષના પ્રારંભે ભક્તો દ્વારા અન્નકૂટનું આયોજન કરી નવા વર્ષની શુભ શરૂઆત કરી હતી. સવારથી જ ભક્તો દેવદર્શન માટે ઉમટી પડ્યા હતા અને રામકુંડના મહંત ગંગાદાસ બાપુના આશીર્વાદ મેળવી નવા વર્ષની શરૂઆત કરી હતી. ગંગાદાસ બાપુ દ્વારા ભક્તોને આશીર્વચન આપી નવા વર્ષની શુભકામનાઓ પાઠવી હતી. આ અવસરે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભક્તોએ અન્નકૂટના દર્શન કરી મહાપ્રસાદીનો લહાવો લીધો હતો.
નૂતન વર્ષ અભિનંદન. આજ રામકુંડ તીર્થ ઉપર ભગવાન શ્રી સીતારામજીને અન્નકૂટનો ભોગ લગાવવામાં આવ્યો છે. આજે અંકલેશ્વરની તમામ ધર્મપ્રિય જનતા ઠાકોરજીના દર્શન, અન્નકૂટના દર્શન કરીને ધન્યતા અનુભવી છે. હું ભગવાન શ્રી સીતારામજીને પ્રાર્થના કરું કે ભગવાન બધાને સુખ, સમૃદ્ધિ, શાંતિ અને આરોગ્ય પ્રદાન કરે એવી શ્રી સીતારામજીના ચરણમાં મારી પ્રાર્થના છે. આપ સૌને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામના. ગયું વર્ષ ગમે તેવું ગયું હોય, પણ આવતું વર્ષ તમને ગમે એવું જાય એ ભગવાનના ચરણોમાં પ્રાર્થના.
नूतन वर्षाभिनंदन आप सभी भक्तजनों को, नए वर्ष की ढेर सारी शुभकामनाएं। और साथ में ही आज रामकुंड तीर्थ भूमि के ऊपर ये अद्भुत अन्नकूट का जो भोग ठाकुर जी को लग रहा है, जिसको हम लोग 56 भोग कहते हैं, जिसको गिरिराज पूजन के उत्सव के द्वारा मनाया जाता है, जो दीपावली के पश्चात आता है। आज उस 56 भोग के गोवर्धन पूजा की हार्दिक शुभकामनाएं आप सभी भक्तजनों को। जो ये 56 भोग की जो एक परंपरा चली आई हमारे यहाँ हिंदू सनातन धर्म के अनुसार, और वही 56 भोग जो गिरिराज जी को लगाया था, आज हमारे राम दरबार में लग रहा है। आप भी इस सुंदर से 56 भोग का दर्शन करें और आनंद करें। सबको फिर से एक बार नए वर्ष की ढेर सारी शुभकामनाएं।
નૂતન વર્ષ અભિનંદન.
આજ રામકુંડ તીર્થ ઉપર
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews. Shri Ganesh જ્યોતિષ, શુદ્ધ અને સાત્વિકતાથી દરેક ધર્મના કાર્ય કરનાર, 100% સચોટ નિકાલ. બધાથી પહેલાં કામ મારું કરેલું અતૂટ રહેશે. લવ પ્રોબ્લેમ, પ્રેમી પંખીડાનું મિલન, લગ્ન સગાઈમાં રૂકાવટ, પતિ પત્ની અણબનાવ, સોતન મુક્તિ, ધારેલું કામ કરાવવું. ગુજરાતમાં પ્રખ્યાત મહારાજ. વિદેશ યોગ, વિઝા પ્રોબ્લેમ, નોકરી ધંધામાં રૂકાવટ, કોઈનું ખવડાવેલું પીવડાવેલું, ગુપ્ત રોગોનો નિકાલ, સંતાન પ્રાપ્તિ, વાહન યોગ, દારૂ છોડાવો, મકાન યોગ, કામ ન થવાનું કારણ શું? દરેક પ્રકારના યંત્ર, નંગ, વીંટી, પેન્ડલ સાત્વિક પદ્ધતિથી સિદ્ધ કરી આપવામાં આવશે.
કાલસર્પ, ચાંડાલ યોગ, ભૂમિદોષ, કર્મદોષ, વિદ્યા પ્રાપ્તિ માટે ખાસ મળો. સમયથી પહેલા કામ થશે એની 100% ગેરંટી. સરનામું: આઈસીઆઈસીઆઈ બેંકના ખાંચામાં, આકાશગંગા ફ્લેટની સામે, સેવાશ્રમ રોડ, ભરૂચ. Mobile number 81416 00511.
Bharuch में ग्रैंड ओपनिंग हो चुकी है one of the biggest interior and furniture showroom Meera the Decor Hub की, नियर श्रवण चौकड़ी। इस शोरूम में आपको घर एंड ऑफिसेज के लिए होम डेकोर से लेकर होम फर्निशिंग एंड फर्नीचर तक सब कुछ मिल जाएगा। यहाँ हर एक पीस थॉटफुली क्यूरेटेड है to perfectly match your need. यहाँ है वॉल आर्ट्स का huge collection, elegant paintings, unique artifacts, soothing diffusers, designer wall clocks, classy mirrors, relaxing water fountains और ग्रीन वाइब्स देने वाले प्लांट्स एंड प्लांटर्स भी। एंड फर्निशिंग की बात करें तो यहाँ मिलेगा कंफर्ट और एलिगेंस का perfect combo. Premium mattresses, soft touch bedsheets, comfy pillows, designer rugs और स्टाइलिश कर्टन्स, जो घर हो या ऑफिस, दोनों के लिए बेस्ट है। और यहाँ हर फर्नीचर आपकी डिजायर नीड्स एंड साइजेस में कस्टमाइज भी हो जाएगा, जिसमें stylish dining sets, modern sofas, cozy recliners, designer chairs और outdoor tables, everything perfectly crafted for you. तो अगर आप चाहते हो एक ऐसा डेकोर जो हर कॉर्नर को दे perfect touch, then Meera the Decor Hub is your next stop. Address है Meera the Decor Hub, beside HP petrol pump, opposite Shilpi Square, Shravan Chowkdi, Bharuch. Redefine your space only with Meera the Decor Hub.
અંકલેશ્વરમાં નવા વર્ષના પ્રારંભે શ્રદ્ધાળુઓએ ભક્તિભાવથી દેવદર્શન કર્યા હતા. જાણીતા તીર્થસ્થળ રામકુંડ ખાતેના ક્ષિપ્રા ગણેશ મંદિર તેમજ માંડવ્યેશ્વર મહાદેવ મંદિર સહિતના દેવાલયોમાં મોટી સંખ્યામાં ભક્તો પહોંચ્યા હતા. મંદિરોમાં સવારે ભક્તોની લાંબી કતારો લાગી હતી અને નૂતન વર્ષના પ્રથમ દિવસે દેવદર્શન દ્વારા નવા વર્ષની શુભ શરૂઆત કરવામાં આવી હતી. ભક્તો દ્વારા આરતી, પ્રાર્થના અને નૂતન વર્ષ માટે શુભેચ્છાઓની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી. સમગ્ર વિસ્તારમાં ભક્તિ અને આનંદનો માહોલ જોવા મળ્યો હતો. અંકલેશ્વર તાલુકાના ગડખોલ ગામની પ્રમુખ પાર્ક સોસાયટી પાસે પારિવારિક ઝઘડામાં બનેવીએ સાળાની હત્યા કરતા ખળભળાટ મચી જવા પામ્યો છે. બી ડિવિઝન પોલીસે ફરાર હત્યારા બનેવીની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. અંકલેશ્વર તાલુકાના ગડખોલ ગામની પ્રમુખ પાર્ક સોસાયટી પાસે નવા વર્ષની રાત્રિએ ખૂની ખેલ ખેલાયો હતો, જેમાં બનેવીએ તેના સાળાની હત્યા કરી ફરાર થઈ ગયો હતો. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના નાની ચીખલી ગામ ખાતે રહેતો સુનિલ ગામિત તેની સાસરીમાં પત્નીને લેવા અંકલેશ્વર ગડખોલ ગામે આવેલ પ્રમુખ પાર્ક સોસાયટીમાં આવ્યો હતો, જ્યાં તે પત્ની સાથે મારઝૂડ કરતો હોય સાળા ભાવિન પંકજ ગામિત તેમજ સાસરિયાઓ સાથે માથાકૂટ થઈ હતી. માથાકૂટ દરમિયાન બનેવી સુનિલ ગામિતે તેના 26 વર્ષીય સાળા ભાવિન ગામિતને છરીના ઉપરાછાપરી ઘા માર્યા હતા, જેમાં ગંભીર ઇજાઓના પગલે તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. હત્યાના ગુનાને અંજામ આપ્યા બાદ હત્યારો બનેવી સુનિલ ગામિત ફરાર થઈ ગયો હતો. આ અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ હત્યાનો ગુનો નોંધી હત્યારા બનેવીની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
નૂતન વર્ષની પરોઢે લોકોએ દેવદર્શન દ્વારા નવા વર્ષની શુભ શરૂઆત કરી. આજે નવા વિક્રમ સંવતનો પ્રારંભ. જાણીતા દેવાલયોમાં ભક્તોની ભીડ ઉમટી. દર્શન કરી નવા વર્ષનો પ્રારંભ કરાયો.
આજના CTNEWS અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર. ctnews ના પ્રાયોજક હતા રવિરત્ન મોટર્સ.